નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ચારસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમજ બજાર અત્યારે યથાવત ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સાડત્રીસોથી છ હજાર ચારસો રૂપિયા, સુવા બારસોથી બે હજાર વીસ રૂપિયા, મેથી એક હજાર સત્યાસીથી એક હજાર ને સત્યાસી રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો એકાવનથી ત્રણ હજાર ને એકોતેર રૂપિયા, અજમો બારસો અગિયારથી તેત્રીસો ને એક્યાસી રૂપિયા, વરિયાળી નવસો પચાસથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા અને તલ સફેદ એકવીસો પચાસથી બે હજાર નવસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.